ભાવનગર શહેરના ભરતનગરમાં રહેતા હરેશભાઈ દોલતરામ નાગદેવના મકાનમાં જુગારનો અખાડો ચાલતો હોવાને પગલે પોલીસે જુગાર રમતા તમામને ઝડપી લીધા હતા. ભરતનગર પોલીસે હરેશભાઈ દોલતરામ નાગદેવના ઘરમાં રેડ પાડીને હરેશભાઈ દોલતરામ નાગદેવ, જેવંતીબેન પ્રદીપભાઈ વેડામણ શર્મા, રાખીબેન સુનિલશભાઈ બાલાણી, અંજલિબેન ધર્મેશભાઈ ખીલાણી, લક્ષ્મીબેન ભરતભાઈ વલેચા, ગંગાબેન સુરેશભાઈ અડવાણી અને રેશમાબેન ભરતભાઈ શિવનાણીને ગંજી પતાના પાના અને રોકડા રૂપિયા સત્તર હજાર ત્રણસો પચાસના મુદ્દામાલ સાથે ઝડપી લઈને ધોરણસર ગુન્હો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
ڳالهيون ڪيو ني وئي ڪري هڪ هڪ ڪري نڪري وڃبو آهي.